તો નેપાળના પણ દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છીએ. નેપાળમાં ભારે વરસાદથી બિહારમાં ખતરો તોળાઈ રહ્યો છે. નેપાળે કોસી બેરેજના 56 ગેટ ખોલી નાખ્યા. બિહારમાં કોસી નદીએ રૌદ્ર સ્વરૂપ જાણે ધારણ કરી લીધું છે. બિહારના અનેક જિલ્લાઓમાં પૂરનો ખતરો તોળાઈ રહ્યો છે. બિહારના અનેક ગામોમાં પાણી ઘૂસી આવ્યા છે, જે દ્રશ્યોમાં જોવા મળી રહ્યું છે. બિહારના આ દ્રશ્યો છે. નેપાળમાં અતિભારે વરસાદ વરસ્યો છે અને પાણીનો પ્રવાહ જે છે તે બિહાર સુધી પણ પહોંચ્યો છે અને આ પ્રવાહની અંદર અનેક ગામડાઓ ડૂબવાની પરિસ્થિતિ પણ સર્જાય છે. નેપાળમાં ભારે વરસાદની જે અસર છે તે બિહારમાં જોવા મળી. નેપાળે કોસી બેરેજના ગેટ ખોલી નાખ્યા. બિહારની કોસી નદીમાં અત્યારે પૂરની પરિસ્થિતિ સર્જાય છે. ત્યારે સુપૌલ, સહરસા, મધેપુરા જેવા જિલ્લાઓમાં પૂરનો ખતરો તોળાઈ રહ્યો છે. 44 વર્ષમાં પહેલીવાર જુલાઈમાં કોસી બેરેજમાંથી પાણી છોડવામાં આવ્યું છે. 4 લાખ ક્યુસેક પાણી કોસી બેરેજમાંથી છોડવામાં આવ્યું છે અને કોસી નદીની અંદર અત્યારે પૂરની પરિસ્થિતિ જોવા મળી રહી છે. જે પાણી છે તેનો ધસમસતો પ્રવાહ અત્યારે હર જગ્યાએ જોવા મળી રહ્યો છે. જ્યાં જ્યાંથી કોસી નદી પસાર થઈ રહી છે તમામે તમામ ગામડાઓ ડૂબમાં જોવા મળી રહ્યા છે.